બનાસકાંઠા જિલ્લાના થરાદમાં ચોરી થવાનો સિલસિલા યથાવત રહ્યો છે. બે દિવસમાં ત્રણ જગ્યાએ ચોરી કરીને જાણે પોલીસને ચેલેન્જ કરતા હોય તેમ ચોરીને અંજામ આપી રહ્યા છે. હજી તો થરાદ જૂની આરટીઓ ચેકપોસ્ટ પાસે ચોરી થયાની ગણતરીના દિવસો થયા છે, ત્યારે એક બીજી ચોરી ધોળા દિવસે થતા થરાદનગરના લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. ઘર માલિક શિક્ષિકા સવારના સ્કૂલે ગયા હતા અને તેમના પતિ પણ જોબ કરતા હતા, તે પણ જોબ ઉપર ગયા હતા. સાંજે પરત ફર્યા ત્યારે દરવાજાનું તાળું તૂટેલું જણાતા દરવાજો ખોલી અંદર જોતા ઘરની અંદર પડેલી તમામ ચીજવસ્તુઓ વેરવિખેર પડી હતી. તાત્કાલિક આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને ઘર માલ કે થરાદ પોલીસને જાણ કરી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. હાલ તો પોલીસે અજાણ્યા ઇસમ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આદેશનગર સોસાયટી, થરાદ. હું પ્રવીણભાઈ પટેલ છેલ્લા દસ વર્ષથી આ સોસાયટીમાં ભાડૂઆત તરીકે આ મકાનમાં રહું છું અને મારા મિસ ઘરેથી એ શિવનગરમાં પ્રાથમિક શાળામાં સર્વિસ કરે છે. હું વૃંદાવન જ્વેલર્સમાં હું સર્વિસ કરું છું. અગિયાર વાગે હું એમને મૂકીને હું જ્વેલરમાં નોકરી સર્વિસ માટે જાઉં છું અને વળતો એને હું મૂકી અને પાંચ વાગે અહીંયા આવું છું વળતો. તે હું આ સાડા સવા પાંચે અહીંયા આવ્યો ત્યારે મકાનનું તાળું તૂટેલું હતું અને સાડા ત્રણ તોલે જેવા દાગીના, એટલે અંદાજે ચાર લાખ જેવી રકમ થાય એટલા દાગીનાની ચોરી થઈ છે. તો ધોળા દિવસે જો આમ આ રીતના જો ચોરી થતી હોય તો મારે શું કરવું? આમ આ બાબતે પોલીસ સત્વરે કાર્યવાહી કરે અને પગલાં લે. અને અગાઉ પણ આ રીતના આ લાઈનમાં અમારી સોસાયટીમાં ચોરી થયેલી, એ ધોળા દિવસે દોઢ વાગે ચોરી થયેલી. તો આ બાબતે મારે ક્યાં જવું સોસાયટીમાં ચોરીને? તો આ બાબતે પોલીસ સત્વરે કાર્યવાહી કરે અને પગલાં લે.
આજે અમારી સોસાયટીમાં મારા બાજુ બાજુમાં જે ભાડુઆત રહે છે એમના ઘરમાં ધોળા દિવસે લગભગ પોતે સાડા બાર પછી ગયેલા બહાર જોબ ઉપર અને સાંજે ઘરે આવીને જોવે છે તો એમાં ચોરી થયેલી હોય છે. એમના ઘરે ત્રણ સાડા ત્રણ જેવું તોલું એ કહે છે કે ગયું છે અંદરથી. હવે અમારો એક પ્રશ્ન છે કે ભાઈ, જો ધોળા દિવસે જ આવી ચોરીઓ થાય તો પછી ખરેખર સામાન્ય નાગરિક પોતાના ઘરે કઈ રીતે સુખી રહી શકે? અગાઉ પણ સાત મહિના પહેલાં આ જ આદેશનગર સોસાયટીમાં આ જ લાઇનમાં ચોરી થયેલી હતી, હજી સુધી એનું કોઈ નિરાકરણ પણ નથી આવ્યું. તો અમારી ખાસ નમ્ર વિનંતી છે પોલીસ ડિપાર્ટમેન્ટને કે ખરેખર સત્વરે પગલાં લે, ચોરને પકડે, એને કડકમાં કડક કાર્યવાહી કરે, જેથી બીજી વાર એ વિચાર કરે. કારણ કે ઘડીકમાં ધોળા દિવસે ચોરી કરે તો રાતનું તો હવે શું વિચારવું? રાત્રે પણ ચોરી, ધોળા દિવસે ગમે ત્યારે ચોરી કરીને જતા રહે છે. તો આ બાબતે ખરેખર સક્રિય થાય અને વ્યવસ્થિત પગલાં લે, જેથી પોલીસ પ્રશાસન આ ચોરને પકડે એવી અમારી અને લોક માંગ ઉઠી છે. થરાદમાં દિવસે દિવસે ચોરીઓનું પ્રમાણ પણ વધતું જાય છે અને બધા લોકો પરેશાન થતા જાય છે. તો ખાસ નમ્ર વિનંતી છે સોસાયટી વતી, થરાદ વતી કે ભાઈ તમે કમસે કમ ચોરને ઝડપથી પકડો અને યોગ્ય કાર્યવાહી કરો, એના માટે કડક પગલાં લો.